ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર 1 ફેબ્રુઆરીથી શરૂ થશે. 2 ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં અંદાજપત્ર રજૂ કરશે. પત્રકાર પરિષદમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે વિધાનસભામાં પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરાશે. સરકારી વિધેયકો અને અંદાજપત્ર પર સામાન્ય ચર્ચા અને માંગણીઓ પર ગૃહમાં ચર્ચા થશે. 1 ફેબ્રુઆરીના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિધાનસભા ગૃહની બેઠકને સંબોધન કરશે, જે બાદ વિધાનસભા ગૃહમાં રાજ્યપાલના સંબોધન અંગે આભાર પ્રસ્તાવ રજૂ થશે. સત્ર દરમિયાન સરકારી વિધેયકો તેમજ સરકારી કામકાજ માટેની ચર્ચા માટે પણ બેઠકો રાખવામાં આવી છે. સત્ર દરમિયાન દિવસનો પ્રથમ એક કલાક દરરોજ પ્રશ્નોત્તરી માટેનો રહેશે, જ્યારે વિધાનસભા સત્ર દરમિયાન કામકાજના 24 દિવસ રહેશે.
1 ફેબ્રુઆરીથી વિધાનસભા બજેટ સત્ર આરંભ થશે અને 29મી તારીખ સુધીમાં વિધાનસભાનું બજેટ સત્ર આપણે પૂર્ણ કરીશું. બજેટ, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ, એ તમામ બાબતો ઉપર એની ચર્ચાઓ થશે. ગૃહમાં તમામ સભ્યો એમાં ચર્ચા કરી પોતાના વ્યૂઝ અને પોતાની વાતો મૂકશે અને ગઈ વખતે જે 3 લાખ કરોડનું આપણે બજેટ હતું એના કરતાં પણ વિશેષ વધારા સાથેનું આ વખતનું બજેટ રજૂ પણ થશે. લોકસભાની ચૂંટણી આવતી હોય એટલે લેખાનુદાન થતું હોય છે, પરંતુ આ વખતે 1 ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન પૂર્ણ કક્ષાનું બજેટ આપણે રજૂ કરી રહ્યા છીએ, જેથી કરી માર્ચ પતતાની સાથે જ ગુજરાતનો વિકાસનો વેગ અને નાણાકીય જે જોગવાઈ થાય એનો અમલ આચારસંહિતા પહેલાં ચાલુ થાય.